નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 10ની અંદર આપણી નવી સ્વ અધ્યયન પોથી જે આવેલી છે તેમાં ભાગ નંબર 1 મિત્રો ચાલો યાદ કરીએ ગુજરાતી વિષયમાં જે આપેલ છે તેના પાના નંબર 26થી 41નું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં જોવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 10ના મિત્રો તમામ વિડીયો છે એ મોકલી શકીએ. મિત્રો સૌપ્રથમ આપણે પાના નંબર 1થી ને 25 સુધીનું જે સોલ્યુશન છે તમારું તે બનાવીને મૂકેલ છે, તમારે જોવાનું બાકી છે. તો મિત્રો ખાસ કરીને ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. આપણે અહીંયા જોડણી હવે જોવાના છીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે જોડણીની વાત કરીશું. સૌપ્રથમ અહીંયા તમને મહાવરો આપેલો છે કે સાચી જોડણીવાળા શબ્દો છે એની સામે સાચું અને ખોટી જોડણીવાળા શબ્દો સામે તમારે ચોકડીની નિશાની કરવાની છે. અહીંયા મિત્રો આયુર્વેદ છે એ ખોટું લખેલ છે, ચોકડી આવશે. નિરીક્ષણ સાચું છે, વિચિત્ર સાચું છે, જિંદગી સાચી છે, પુત્ર વધુ ખોટું લખેલ છે, ચિઠ્ઠી સાચી લખેલ છે, પ્રતિનિધિ સાચું લખેલ છે, રૂકામણી એ ખોટું લખેલ છે, સિસોટી ખોટું લખેલ છે અને લીટી છે એ સાચું લખેલ છે. તો આવી રીતે આપણે ખરું અને ખોટાની નિશાની કરીશું. હવે આગળ છે જોડણીના કેટલાક નિયમો. મિત્રો આપણને ખબર જ છે કે નૈતિક શબ્દમાં નીતિ સાથે ઈક પ્રત્યે જોડાય છે, તો એવી રીતે આપણે ઈક શબ્દવાળા જે મિત્રો શબ્દો છે એ લખવાના છે જેને ઈક પ્રત્યે ધરાવતો હોય, જેમાં વૈજ્ઞાનિક, સામાજિક, સુશોભિત, કૃત્રિમતા આવા શબ્દોનો સમાવેશ કરવામાં આવે છે. હવે અહીંયા મિત્રો ઘણા સ્થાનોમાં ઉચ્ચારભેદના કારણે જોડણી ખોટી લખાય છે. ઉદાહરણ તરીકે પથ્થર, હવે આપણે બોલીએ છીએ પથ્થર, પણ આ ખોટું છે. પથ્થર ખરી રીતે આવી રીતે લખાતું હોય છે. તો એવી રીતે બહુ બહુ આપણે બહુ એમ કહીએ, પણ આ ખોટું છે. બહુ ખરી રીતે આવી રીતે લખાય. વરસ આવી રીતે લખાય, આપણે બોલતા હોય છે વરહ. અગ્નિ આવી રીતે લખાય, આપણે અગ્નિ બોલતા હોય છે. તો આવી રીતે અર્થભેદ પણ જોડણીની અંદર ખોટા થતા હોય છે. હવે જોઈશું કિશોર, શિયાળો, આ શબ્દો પુલ્લિંગ છે. પુલ્લિંગ શબ્દમાં પૂર્વ વર્ણ હસ્વ થાય અને પુલ્લિંગ શબ્દોનું ઉદાહરણ શોધીને લખવાના છે. તો અહીંયા મિત્રો શીલા, બરાબર, વિશ્વાસ, નિર્દોષ આવા શબ્દો આવે છે.
એવી રીતે અહીંયા નદી, નારી, કેરી જેવા શબ્દો છે, એવા સ્ત્રીલિંગ શબ્દ શોધીને લખવાના છે જેમાં ઈ પ્રત્યય લાગે. તો કિશોરી, પાણીની, પદ્મિની, બરાબર, આવા શબ્દ લાગશે. એના પછી તમે જોશો તો નદીમાં પૂર આવ્યું, પૂરભંગ કરશે અસુર. તો આવા શબ્દો જે છે એ મિત્રો તમારે શોધીને અહીંયા લખવાના છે જે હ્રસ્વ ઉવાળા હોય. જેમાં આપણે ગુણ અને ગુણ આવી રીતે લખતા હોય છે. આ ગુણ એટલે માર્ક્સ હોય અને પેલી ગુણ એટલે જેને આપણે કહીએ છીએ કે ભાઈ કોથળો, બરાબર, ગુણ ભરેલી. તો આવી રીતે મિત્રો અર્થભેદ થતા હોય છે એને આપણે અહીંયા લખવાનો છે, બરાબર. સુર અને સુર, તો અલગ અલગ શબ્દ થતા હોય છે. હવે આપણે અહીંયા મિત્રો આગળ છે અણી અને અણી, બંનેનું સમાન છે પરંતુ બંને જોડણી સામાન્ય છે. તો આવા સમાન અર્થ ધરાવતા જોડણી ભેદ ધરાવતા શબ્દો લખવાના છે. જેમ કે આ પાણી એટલે હાથ થાય અને આ પાણી એટલે જળ થાય. ચીર એટલે વસ્ત્ર અને ચીર એટલે લાંબુ, બરાબર. તો આવી રીતે અર્થભેદ આપણે લખવાના છે. એના પછી મિત્રો અહીંયા આપણે અંગ્રેજી ગુજરાતી ભાષાની અંદર અંગ્રેજી એવા શબ્દો હોય છે, બરાબર, જેમ કે ઓફિસર, કેન્ટીન જેવા ઓ અને કે વિવૃત લખાયેલા હોય છે. તો આવા ઉચ્ચાર ધરાવતા અંગ્રેજી ભાષાના મિત્રો શબ્દો વિવૃત શબ્દો લખવાના છે. જેમ કે ડૉક્ટર, તો આવી રીતે લખાતું હોય છે. તો મિત્રો આપણે પણ બીજા શબ્દો પણ આવી રીતે લખીશું. એના પછી રોજિંદા જીવનમાં વ્યવહારમાં આપણે ઘણા અંગ્રેજી શબ્દો વાપરીએ છીએ, તેમાંથી વધુ ઉપયોગમાં લેવાતા શબ્દો અહીંયા લખવાના છે. જેમ કે table, doctor, computer, glass, pen, આ બધા શબ્દો અંગ્રેજી છે. સાચી જોડણી મિત્રો અહીંયા લખવાની છે. તો ટિકિટ આ રીતે લખાય: સમિતિ, તપશ્ચર્યા, આશીર્વાદ, પરિગ્રહ, પ્રાયશ્ચિત, પરીક્ષણ, વિચિત્ર, યુનિવર્સિટી, વિલીનીકરણ, પરાધીનતા, સાંદીપની, પરિચારિકા, પુણ્યભૂમિ અને અતિથિ. આ ખાસ મિત્રો તૈયાર કરી લેવાના છે અને આ રીતે તમારે સાચા લખવાના છે. હવે આપણે મિત્રો આગળ સંધિ ઉપર જઈશું. સંધિ એટલે શું? તો આપણને ખબર છે કે ભાઈ પહેલા શબ્દનો છેલ્લો અક્ષર અને બીજા શબ્દનો પહેલો અક્ષર જોડાય ત્યારે સંધિ બને છે, એને આપણે સંધિ કહીએ છીએ. સંધિ એટલે કે બે શબ્દોનું જોડાણ થતું હોય. જેમ કે સુરાસુર લખવું હોય તો સુર વત્તા અસુર, તો સુરાસુર થાય. જેમ કે શિવ વત્તા આશીષ તો શિવાશીષ થયું. તો એવી રીતે મિત્રો સંધિના કેટલાક પ્રકાર પણ પડે છે. તો આવા ત્રણ પ્રકાર પડે સંધિના, જેમાં સ્વર સંધિ આવે, વ્યંજન સંધિ આવે અને વિસર્ગ સંધિ આવતી હોય છે, બરાબર. સ્વર સંધિ એટલે શું? તો બે સ્વર સાથે મળતા તેમાં જે વિકાર થાય તો તેને મિત્રો સ્વર સંધિ કહે છે, જે આપણે આગળ ધોરણ મિત્રો 9ની અંદર ભણી ગયા છે. હવે આપણે ડાયરેક્ટ અભ્યાસ ઉપર જઈશું, જેમાં મિત્રો મહાવરો છે. મહાવરાની વાત કરીએ તો પહેલું છે વિદ્યાભ્યાસ. તો એને આપણે સંધિ છૂટી પાડીએ તો વિદ્યા વત્તા અભ્યાસ થાય. હવે કયા નિયમથી જુદી પડી? તો કે ભાઈ અહીંયા આ છે અને વત્તા અ છે, તો આ વત્તા અ તો આ થાય, તો વિદ્યાભ્યાસ અહીંયા થયું, તો આપણો નિયમ આવશે આ. પુરુષાર્થ, પુરુષ વત્તા અર્થ તો પુરુષાર્થ થયું. તો અહીંયા મિત્રો અ અને અ, અ અને અ, તો અ વત્તા અ તો આ થાય, બરાબર? એ રીતે સ્મરણાર્થે, સ્મરણ, અહીંયા અ વત્તા અ થયું તો આ થયું. તો આ નિયમ ખાસ જોવાનો છે. એવી રીતે સત્યાગ્રહ, બરાબર? સત્ય વત્તા આગ્રહ, હિમાલય, હિમ વત્તા આલય, વાતાવરણ, વાત વત્તા આવરણ, વિદ્યાર્થી, વિદ્યાવતાર્થી, ચરાચર તો ચર વત્તા અચર. તો એ નિયમ પણ અહીંયા મિત્રો આપણે લખેલો છે, જે આ વત્તા અ વત્તા આ બને, બરાબર? અ વત્તા આ તો આ થયું, અ વત્તા આ તો આ થાય. તો આ નિયમો ખાસ જોઈ લેવાના છે. હવે નિયમ 2 છે જે ઈવાળા છે, બરાબર? જેમાં જોઈએ ગિરીશ, તો ગિરીશ લખવું હોય તો ગિરી વત્તા ઈશ, બરાબર? એની સંધિ છૂટી પડે. રજનીશમાં રજની વત્તા ઈશ તો રજનીશ થાય. રવિન્દ્ર, રવિ વત્તા ઇન્દ્ર. કવિશ્વર તો કવિ વત્તા ઈશ્વર, બરાબર? અહીંયા દીર્ઘ આવશે ઈ. અને એનો નિયમ કયો લાગુ પડે છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. પ્રતીક્ષા, પ્રતિ વત્તા ઈક્ષા તો પ્રતીક્ષા થયું. નાની મોટી, બરાબર? અહીંયા ઈ થશે, બરાબર? ચાલો નિયમ 3 જે હસ્વ ઉવાળા છે, જેમાં જેમ કે ભાનુ વત્તા ઉદય તો ભાનુદય થયો, ઉ વત્તા ઉ ઉ થયું. વધુર્મી, વધુ વત્તા ઉર્મી તો ઉ વત્તા ઉ વત્તા ઉ થાય. રઘુ વત્તા ઉત્તમ તો રઘુત્તમ, ઉ વત્તા ઉ વત્તા ઉ થશે. આ નિયમ લાગુ પડે. હવે એવી રીતે અહીંયા મિત્રો જોઈએ કે મહા વત્તા આત્મા કરીએ તો મહાત્મા થાય છે. એ રીતે અન્ય શબ્દો બનાવવાના છે, બરાબર? જેને આત્મા જોડીને, જેમ કે પૂર્ણવત્તા આત્મા તો પૂર્ણાત્મા, ધર્મવત્તા આત્મા તો ધર્માત્મા, જીવવત્તા આત્મા તો જીવાત્મા, પરમવત્તા આત્મા તો પરમાત્મા, પ્રેતવત્તા આત્મા તો પ્રેતાત્મા, ભૂતવત્તા આત્મા તો ભૂતાત્મા. હવે આપણે સંધિ છોડો અને જોડો. જેમ કે અહીંયા ન્યાયવત્તા અધીશ તો ન્યાયાધીશ થયું, છાત્રવત્તા આલય તો છાત્રાલય થાય, ચમુલ્લાસ ચમુ વત્તા ઉલ્લાસ, કદાપી કદાવતાપી, મૂળ વત્તા અક્ષર તો મૂળાક્ષર, પ્રતિવત્તા ઇતિ તો પ્રતીતિ, યથાર્થ યથાવતા અર્થ, બહુવતા ઉર્મી તો બહુર્મી થશે. એવી રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા ઉદાહરણ મુજબ આપણે લખવાનું છે. એક વત્તા અંત તો એકાંત, અનંત કે એકાંત થાય. તો ભાઈ કે અહીંયા તમને ત્રણ ઓપ્શન આપેલા છે, તો એમાંથી સાચું છે એકાંત, આ રીતે થશે. એ રીતે શિવાલય, તો શિવાલય માટે શિવતાલય લખાશે. ચિંતા વત્તા આતુર તો ચિંતાતુર થશે, બરાબર? સત્યાચરણ તો સત્ય વત્તા આચરણ, બરાબર? સત્ય વત્તા આચરણ. યોગીશ્વર તો યોગ વત્તા ઈશ્વર, યોગ વત્તા ઈશ્વર. ગિરી વત્તા ઈશ તો ગિરીશ થશે, બરાબર? બહુર્મી તો બહુ વત્તા ઉર્મી, તો અહીંયા મિત્રો આવશે બહુ વત્તા ઉર્મી છે એ અહીંયા આવશે, બરાબર? તો આવી રીતે લખાશે.
આગળ જોઈશું ગુણ સંધિ, બરાબર? તો એની અંદર મિત્રો જોઈએ તો જ્ઞાનેન્દ્ર, તો જ્ઞાન વત્તા ઇન્દ્ર, એના માટે અ વત્તા ઈ એ બન્યું, બરાબર? નિયમ એ વાળો લાગુ પડે છે. રમેશ તો રમ વત્તા ઈશ, સુરેન્દ્ર તો સુર વત્તા ઇન્દ્ર, ગણેશ તો ગણ વત્તા ઈશ, બરાબર? નિયમ 2 છે, એ પણ મિત્રો અહીંયા અ વત્તા ઉ તો ઓ થાય છે, એ વાળો નિયમ આપણે જોઈએ તો ગંગોદક, તો ગંગા વત્તા ઉદક થાય, આ વત્તા ઉ તો ઓ થયો, બરાબર? ઓ વાળો નિયમ. નવોઢા, નવ વત્તા ઉઢા, સૂર્યોદય તો સૂર્ય વત્તા ઉદય. એના પછી નિયમ ત્રીજો છે કે ભાઈ અ વત્તા રૂ તો અર થાય, અ વત્તા રૂ તો અર, અથવા આ વત્તા રૂ તો પણ અર થશે. તો આવા શબ્દો કયા છે? તો બહર્ષિ, બ્રહર્ષિ તો બ્રહ્મ વત્તા બ્રહ્મર્ષિ, સોરી અહીંયા બ્રહ્મર્ષિ તો બ્રહ્મ વત્તા ઋષિ, તો અ વત્તા રૂ તો અર થયું. એ રીતે મહર્ષિ તો મહા વત્તા ઋષિ. એ પ્રવૃત્તિ કરી આપણે લખવાનું છે. જેમ કે પ્રાણ વત્તા ઈશ્વર તો પ્રાણેશ્વર થયું. તો અહીંયા મિત્રો પરમ વત્તા ઈશ્વર પરમેશ્વર જોઈએ. પેલું તખ્તીશ્વર, પરમેશ્વર, રામેશ્વર, બરાબર? અચલેશ્વર, અહીંયા આવશે મહેશ્વર, નારેશ્વર. તો આવા શબ્દો આપણે લખવાના છે. આગળ જોઈશું મહાવરો છે માનવેન્દ્ર તો માનવતા ઇન્દ્ર થાય, મરણોત્સવ મરણવતા ઉત્સવ, તીર્થોત્તમ તીર્થવતા ઉત્તમ, આ રીતે સંધિ છોડવાની છે અને જોડવાની છે. પ્રવતા ઈક્ષક તો પ્રેક્ષક થાય, રાજાવતા ઋષિ તો રાજર્ષિ, વિદ્યાવતા ઉપાસના તો વિદ્યોપાસના, બરાબર? વિદ્યા ઉપાસના થશે. એના પછી નરવતા ઇન્દ્ર તો મિત્રો નરેન્દ્ર થશે સંધિ, બરાબર? પછી પરોપકાર તો પરવતા ઉપકાર, વૃકવતા ઉદર તો વૃકોદર, દાનેશ તો દાનવતા ઈશ, બરાબર? સર્વવતા ઉદય તો સર્વોદય થાય, સર્વોદય આ આવશે. બહુર્મી તો બહુવતા ઉર્મી આવશે, બહુવતા ઉર્મી. પછી ત્રીજું છે યણ સંધિ, જેમાં ઈ વત્તા અ તો ય થાય, ઈ વત્તા આ તો પણ ય થાય, ઈ વત્તા એ તો પણ ય થાય, ઈ વત્તા ઐ તો પણ ય, ઈ વત્તા ઓ, ઈ વત્તા ઔ, તો આ તમામ છે એના માટે ય લાગે છે. તો એના માટે પણ મિત્રો અહીંયા ઘણા નિયમો છે, બરાબર? વ્યાખ્યા, જેમ કે વી વત્તા આખ્યા તો વ્યાખ્યા થયું, ઈ વત્તા આ નિયમ લાગુ પડ્યો. અગ્ન્યસ્ત્ર અગ્નિવતા અસ્ત્ર, પ્રત્યક્ષ પ્રતિવતા અક્ષ, વિવતા આકરણ તો વ્યાકરણ, અત્યાચાર અતિવતા આચાર, અભ્યાસ તો અભિવતા આસ. તો આ તમારે નિયમ તૈયાર કરવાના છે. બીજો નિયમ છે ઈ વત્તા ઉ તો પણ ય થાય અને ઈ વત્તા ઉ તો પણ ય થશે. તો એના માટે પણ મિત્રો જોઈએ તો ઉદાહરણ આપેલા છે કે વી વત્તા ઉત્પત્તિ તો વ્યુત્પત્તિ થયું, બરાબર? અતિ વત્તા ઉક્તિ તો અત્યુક્તિ. તો એવી રીતે અહીંયા મહાવરો જોઈએ, ન્યૂન વત્તા ની, સોરી ન્યૂન બરાબર ની વત્તા યુન આવશે, વ્યુત્પન્ન તો વી વત્તા ઉત્પન્ન, અતિ વત્તા ઉત્તમ તો અત્યુત્તમ.
તો આ શબ્દ છે, આ રીતે નિયમ લાગુ પડતા હોય છે. એના પછી નેક્સ્ટ નિયમ છે, ઉ વત્તા અ કરો, ઉ વત્તા આ કરો, ઈ ઈ ઐ આ ઈ એ તમામ સાથે ઉ જોડીએ તો વ બને છે. તો આવી કઈ કઈ સંધિ આવે છે, ચાલો એને પણ આપણે ધ્યાનમાં રાખીશું. જેમ કે પૃથુ વત્તા ઈ તો પૃથ્વી થયું, મન્વંતર તો મનુ વત્તા અંતર, સુ વત્તા અસ્ત તો સ્વસ્થ, સ્વાનંદ તો સુ વત્તા આનંદ થાય, સાધ્વી તો સાધુ વત્તા ઈ, મનુ વત્તા આદિ તો મનવાદી થાય. જે તમે અહીંયા નિયમ જોઈ શકો છો. નિયમ 4 છે. નિયમ 4 શું કહે છે? તો કે ભાઈ રૂ વત્તા અ તો ર થાય અને રૂ વત્તા આ તો રા થાય. તો આવી સંધિ કઈ કઈ છે? જેમ કે પિત્રર્થ, તો પિતૃ વત્તા અર્થ થાય, પિત્રાદેશ પિતૃ વત્તા આદેશ, પિત્રાજ્ઞા પિતૃ વત્તા આજ્ઞા, બરાબર. યયાદિ સંધિ, જેમાં એ વત્તા અ તો અય થાય. એવી રીતે નયન તો ને વત્તા અન, ચે વત્તા અન તો ચયન, બરાબર. એના પછી ઓ વત્તા અ તો અવ થાય. જેમ કે પવન તો પો વત્તા અન, શ્રવણ તો શ્રો વત્તા અન. એના પછી એ વત્તા અ તો આય થાય. એવા ઉદાહરણ જોઈએ તો ભાઈ કે નેય વત્તા અક તો નાયક, લાયક તો લે વત્તા અક થશે. એના પછી ઓ વત્તા અ વત્તા ઈ તો પણ આવ થાય. તો જેમ કે પાવન તો ભાઈ પો વત્તા અન થાય, નાવિક તો નવ વત્તા ઈક. એવી રીતે અહીંયા મિત્રો જોઈએ આગળ સંધિ છોડો અને જોડો. જેમ કે ગે વત્તા અક તો ગાયક, ને વત્તા ઈકા તો નાયિકા, યવન તો યો વત્તા અન, ગાયિકા તો ગમ વત્તા ઈકા, શ્રો વત્તા અન તો શ્રવણ, શ્રાવિકા શ્રા વત્તા ઈકા. વ્યંજન સંધિ છે, બરાબર, જે તમે અહીંયા મિત્રો તૈયાર કરેલી જ હશે, જે આઠમા ધોરણમાં પણ આવતું અનુનાસિક છે, બરાબર. કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઓષ્ઠ. ખાસ ક ચ ટ ત પ આ યાદ રાખો એટલે તમને બધું જ આવી જાય. પેલો શબ્દ યાદ રાખવાનો છે વર્ગમાં. કથી ચાલુ થાય કંઠ્ય, ચથી ચાલુ થાય તાલવ્ય, ટથી ચાલુ થાય મૂર્ધન્ય, તથી ચાલુ થાય દંત્ય અને પથી ઓષ્ઠ્ય. તો વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ, ચાલો આગળ જોઈશું. ઉદાહરણો આપેલા છે. વિદ્યુત વત્તા લેખા તો વિદ્યુલેખા થાય, ઉત વત્તા લંઘન તો ઉલ્લંઘન, પછી ઉલ્લેખ કરવો હોય તો ઉત વત્તા લેખ આવી રીતે લખાશે. પછી ત વર્ગના વ્યંજન પછી જ વ્યંજન આવે, આ પણ નિયમ છે મિત્રો. જેમ કે ઉજ્જડ, તો ભાઈ જ પછી શું આવે? જો તમે તો જ પછી ત વર્ગના વ્યંજનમાં જ અને જ ત વર્ગના વ્યંજન બદલે જ, તો અહીંયા જ છે તો ત આવશે, ઉત વત્તા જડ, અને ત છે તો જ આવશે. જનની વત્તા જગત વત્તા જનની તો જગજનની, બરાબર.
ખાસ યાદ રાખવાનું છે. પછી ત વર્ગના વ્યંજન પછી ચ અને છ વ્યંજન આવે તો ત વર્ગના વ્યંજનને બદલે ચ વ્યંજન મુકાય છે. આ ચ વ્યંજન મૂકવાનો છે. જેમ કે ઉચ્ચાર તો ઉત વત્તા ચાર થયું, ઉત વત્તા ચાલન તો ઉચ્ચાલન થયું. એવી રીતે અહીંયા વ્યંજન સંધિના અન્ય પણ મિત્રો નિયમો છે, જે ચ જ છ આવે તો તેનો ક બને. એવી રીતે જુઓ, સ આવે તો અહીંયા ડ બને થાય છે. તો આવા શબ્દો પણ યાદ રાખવાના છે. આ બધા નિયમો છે મિત્રો, ખાસ છે, આ વાંચી લેવાના છે તમારે અને તૈયાર કરવાના છે. આપણે મહાવરા ઉપર ખાસ ધ્યાન આપશું, બરાબર? તૃષ વત્તા ન તો તૃષ્ણ, દિગ્ગજ દિક વત્તા ગજ, સમ વત્તા વાદ તો સંવાદ, ઉત વત્તા લેખ તો ઉલ્લેખ, ઉચ્ચાલન તો ઉત વત્તા ચાલન, સંદેશ સમ વત્તા દેશ, સટ વત્તા અંગ તો સડંગ સટંગ, બરાબર? જગત વત્તા નાથ તો જગન્નાથ. વિસર્ગ સંધિ છે મિત્રો, અહીંયા પણ નિયમો ખાસ વાંચી લેવાના છે તમારે અને આ નિયમોને ફોલો કરવાનો છે. આપણે મહાવરા ઉપર જઈશું. મહાવરો છે નિષ્કંપ તો નિહ વત્તા કપ થાય, નિહ વત્તા ચલ તો નિશ્ચલ, દુહ વત્તા શાસન તો દુઃશાસન, નમસ્તે તો નમઃ વત્તા તે, મનઃ વત્તા અહર તો મનોહર અને નીરવ તો નિહ વત્તા રવ. તો આ શબ્દો મિત્રો ખાસ તમારે આ જે છે એ નિયમ તમારે સંધિ માટે જોઈ લેવાના છે અને જાણી લેવાના છે. વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને એ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.